ડાંગી પણ એક આવા જ દ્રશ્યો સામે આવી રહ્યા છે સતત ત્રીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે આહવા વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે ભારે પવનની સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે વરસાદના કારણે ખેતીમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે ત્યારે ડાંગ જિલ્લાની જો વાત કરીએ તો ડાંગ જિલ્લામાં પણ સતત ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે સતત ત્રણ દિવસથી જે કમોસમી વરસાદ છે કમોસમી વરસાદ વરસી રહ્યો છે જ્યારે વાત કરીએ તો આજે હવા વઘઈ સામગાન સહિત જે અનેક વિસ્તાર આવ્યા છે અનેક વિસ્તારની અંદર જે વરસાદ છે એ કમોસમી વરસાદ શરૂ થયો છે આપણે સીધા દ્રશ્યો પણ બતાવવા માગીશ કે જે વરસાદ છે વરસાદ વરસી રહ્યો છે કશેક ધીમી ધારે વરસાદ શરૂ થયો છે તો કશે પવનના સુસવાટા સાથે પણ જે વરસાદ

બાદ વાત કરીએ અમરેલીથી અમરેલીના બાબરામાં ભારે વરસાદ ભારે પવન સાથે વરસાદને લઈને આવી રહ્યા છે અમરેલીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે આ વરસાદ સાથે પવન રહ્યું છે વિઝિબિલિટી પણ ઓછી થઈ ગઈ છે આ પવન અને વરસાદમાં ચલાવવું પણ મુશ્કેલી ભર્યું બહાર ઉભા રહેવું

છે વિગત સંવાદદાતા રાજન જોડાઈ ચૂક્યા છે રાજન જે રીતે અમરેલી પરિસ્થિતિ આ તસવીરો આવી છે પવન ભયંકર ફૂંકાઈ રહ્યો છે અમરેલીમાં જી રાજન બપોર ફરી એક વખત અમરેલી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે અને જે બે દિવસ અગાઉ જે રીતે જે પેટર્ન થી વરસાદ ખાપ્યો હતો એ જ રીતે ફરી એકવાર વરસાદે એન્ટ્રી મારી છે અમરેલી જિલ્લાના અમરેલી તાલુકો અને બાબરા તાલુકો આ બે વિસ્તારમાં અત્યારે વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે બાબરામાં લગભગ એક કલાક સુધી સારો એવો વરસાદ એક વીજળી પડવાની ઘટના પણ સામે આવી છે જેમાં એક મહિલા અને ઈજા પહોંચી છે જેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે બીજી તરફ અમરેલી તાલુકાની જો વાત કરવામાં આવે તો રંગપુર નાના ભંડારીયા અને વડેરા સહિતના ગામોમાં પણ કરા સાથે વરસાદ પડી રહ્યો મળી રહ્યા છે હેતુ આ વરસાદના કારણે જે ઉનાળુ તલ છે તેને સૌથી વધુ નુકસાન માનવામાં આવી રહ્યું છે જોકે રાહતની વાત એ છે કે હજુ સુધી ધારીબંધકમાં વરસાદ ન હોવાના કારણે કેરીના પાકને મોટું નુકસાન થવાની સંભાવનાઓ જે હતી એ

હવે સૌથી મહત્વના સમાચાર આપને બતાવી રહ્યા છે અઢાર જિલ્લામાં હળવા વરસાદની આગાહી છે સાત વાગ્યા સુધીમાં એ અઢાર જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે અઢાર જિલ્લામાં સમાવેશ થાય છે તાપી નર્મદા ડાંગ કચ્છ બનાસકાંઠા મહેસાણા તો અમદાવાદ અને ગાંધીનગરનો પણ તેમાં સમાવેશ થાય છે અરવલ્લીમાં પણ આગાહી કરાઈ છે બોટાદ સુરેન્દ્રનગર અને ભાવનગર સાથે જૂનાગઢ પોરબંદર અને રાજકોટ માટે પણ આગાહી છે સાત વાગ્યા સુધીમાં આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે આગળ વધીએ ગીર જેવી જ ઘટના સુરતથી હવે સામે આવી રહી છે વડજબરીથી સગીરને સાધુ બનાવવાનો આરોપ છે સુરતમાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય પર આક્ષેપ કરવામાં આવ્યો છે સુરતમાં સત્તર વર્ષના સગીરને સાધુ બનાવવાનો આક્ષેપ કરાયો છે સ્વામિનારાયણ સંપ્રદાય પર સગીરના પિતાનો આરોપ છે ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સુરતના સરથાણા પોલીસમાં ગુમ થયાની પિતાએ ફરિયાદ લખાવી હતી પિતાનું કહેવું છે કે દીકરાને લેવા જાય છે તો તેઓ આપતા નથી પુત્રનું બ્રેન વોશ કરી દીધાનો પિતાનો આ નાયક સગીર પુત્રની માતા નથી સરથાણા પોલીસે સ્થળ ઉપર પહોંચી મામલો થાળે પાડવાનો પણ પ્રયાસ કર્યો જોકે સાધુ બની ગયેલો કિશોર સ્વજનો સાથે પરત ફરવા તૈયાર નથી આ મામલે સાધુને સવાલ કરતા તેમણે કંઈ પણ કહેવાનો ઇન્કાર કર્યો વાત કરીએ વડોદરાથી તો કોર્પોરેટર આશીષ જોશી ની દાદાગીરી સામે આવી છે સ્ટેન્ડિંગ ચેરમેન ના ડ્રાઈવર ને લાફો માર્યો હોવાની ઘટના છે વોર્ડ ની રજૂઆત કરતા તેઓએ લાફો માર્યો

કારણ કે મેં અમને એમને રજૂઆત કરી કે અમારી સામે ભાઈ તલા છે એમાં કચરો બહુ ભરાઈ ગયેલો છે કચરાની અંદર દર ચોમાસે કચરો બધો પાણી ભરાય એટલે ઉભરાઈને બહાર આવીને અમારા ઘરો સુધી આવે છે અમારે સામે મેદાન છે એમાં પુષ્કળ કચરો છે એ કચરો થોડા દિવસ પહેલા પવન આવ્યો તો બધો ઉડી ઉડીને અમારી સોસાયટીમાં ઘરી ગયો અમારા ઘરોમાં ઘરી ગયો એટલે અમે રજૂઆત કરવા ગયા તો અમને એમને દાદાગીરી કરીને અમે નથાપો મારી દીધો અમારી પર ખોટા આરોપો મૂકવાનું શરૂ કરતા મારે પૂછવું પડ્યું કે આ કોણ વ્યક્તિ છે ત્યારે ખબર પડી કે આ ચેરમેન શ્રીનો ડ્રાઈવર છે ત્યારે મેં એને સમજાવ્યું કે ભાઈ તું તારા રોલમાં રહે તારી જે જવાબદારી છે એ ડ્રાઈવરની છે તું તારી જગ્યાએ તો રહે છતાં પણ પાયા વિહોણા આક્ષેપ ખોટી રીતના આક્ષેપો અપશબ્દો બોલવાનું ચાલુ રાખતા મારે એને સમજાવ્યો છતાં પણ ના માનતા એને લાપો માર્યો છે ઇવનિંગ રિપોર્ટમાં અત્યારે ફક્ત આટલો જ રજા આપશો નમસ્કાર उपरांत राज्य में चालीस ऐसी पचास किलोमीटर प्रति झड़पे पवन फुकाश है जो गुजरात स्टेट के हैं, जहाँ पे मतलब लाइट से मॉडल ट्रेन होगी वो गुजरात स्टेट के सारे जिले कवर हो जाएंगे और जो विंड स्पीड होगी थंडर स्टॉर्म के टाइम वो 40 से 50 के के बीच में रहेगी પંદરમી મેના રોજ મોરબી દ્વારકા પોરબંદર જૂનાગઢ રાજકોટ અમરેલી ગીર સોમનાથ દેવ ભાવનગર નવસારી ડાંગ વલસાડ દાદરાનગર હવેલી અને દમણમાં છૂટો છવા સ્થળો પર ગાજવીજ સર્તે